બાવીસ રૂપિયા રૂપિયા ત્રેવીસ રૂપિયા રૂપિયા રૂપાય ચોવીસ રૂપાય સાડા ચોવીસ રૂપિયા પંચીસો રૂપિયા પંચોઈ એમ્પી પાંચ સાતસો આઠસો રૂપિયા બરાબર પંદરસો રૂપિયા સોળાશ રૂપાય ચારસો રૂપાય પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા છે બરાબર સાડે ત્રેવીસ છે બરાબર ચોવીસ સાડે ચોવીસ ગુણી પચીસ રૂપિયા પંદર રૂપાય બરાબર સવિશો રૂપાયોન ટિકણી બરાવિશો રૂપાય સત્તાવીસો રૂપિયા સત્યાવીસો રૂપિયા રૂપિયા ડબલ ડબલ એમ એક હજાર છવ્વીસો પન્નાસ રૂપ સત્તાવીસો પન્સ રૂપિયા એકવીસ રૂપિયા બાવીસ રૂપિયા સાડે બાવીસ રૂપિયા ત્રેવીસો રૂપિયા રૂપિયા સાડે ત્રેવીસો પાઉ પંચવીસો રૂપિયા પંચવીસો રૂપિયા એમટીઆર मावली चालू आहे साडे पंचवीसशे रुपये सव्वीसशे रुपये सव्वा सव्वीसशे साडे सव्वीसशे साडे साडेसवशे रुपये फक्त मी सत्तावीसशे रुपये सत्तावीसशे रुपये सत्तावीसशे रुपये सत्तावीसशे रुपये वर नियम रुपये सत्तावीसशे रुपये बोलत काय दोलाशे रुपये सत्तावीसशे पन्नास रुपये एम टी ए अठराशे अठराशे एकोणीसशे दोन हजार <च्चार्ण> रुपये एकवीस रुपये बावीसशे तेवीसशे तेवीसशे रुपये सव्वा तेवीसशे रुपये सवा चोवीस चोवीसशे पंचवीसशे रुपये पंचवीसशे पंचवीस रुपये पन्नास रुपये चोवीसशे रुपये चोवीसशे के के સત્તાવીસ પંચાસ રૂપાઈ પન્નાસ રૂપર રૂપિયા અઠ્ઠાવીસ પન્નાસ રૂપે પંચાવન હજાર બોલ રહેલી ભાઈ પંચોઈ એક ડબલ એમ અરે દોન હજાર અઠ્ઠાવીસ ત્રેવીસ પંચીસ સવિસ સાડ સવ્વીસો રૂપિયા અઠ્ઠાવીસ પંચીસ રૂપિયા રૂપિયા પંચાત્ રૂપિયા અઠ્ઠાવીસ રૂપિયા રૂપિયા અઠ્ઠાવીસ રૂપિયા ડબલ સવા સવિશે સવ્વીસ ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા પન્નાસ રૂપ સત્તાવીસો રૂપિયા પંચવસ રૂપિયા પન્નાસ રૂપર રૂપાય અઠાવીસો રૂપિયા પાંચ રૂપાય પંચવસ રૂપિયા પન્નાસ રૂપી એક રૂપિયા રૂપાય રૂપિયા ફક્ત અઠાણું રૂપિયા પંચોતેર રૂપાય પન્નાસ રૂપે રૂપાય

પંદર રૂપાઈ ચૌદ સાડા ચૌીસો રૂપિયા ચૌીસો રૂપિયા ડબલ ક્યાંય રૂપિયા સતભ બરાબર એક હોય એક હજાર અત્યારે શું ભાઈ બારસો રૂપિયા

અરે દોન હજાર એકવીસ બાવીસ ચોવીસ છે સાડે પચીસ ચોવીસ છે ચોવીસ સુર વાય ચોવીસ સુર વાય સાડે ચોવીસ સુર વાય એમતી એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ પંચોતેર પંચોતેર ભરે છવ્વીસ સવા ચોવીસ સાડ ચોવીસ ફરે સત્તાવીસો રૂપિયા સત્તાવીસ

અરે બાવીસ નહીં બાવીસ બાવીસ છે અરે સાડે બાવીસ શું ભાઈ ત્રીસ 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 રૂપિયા ડબલ એમ ચોવીસ પંચીસ સાડે પચીસ